surat શહેરમાં હેવાન બનેલી શિક્ષિકાનો વીડિયો સામે આવ્યો હતો, જેમાં એક માસૂમ બાળાને શિક્ષિકાએ પીઠ પર એક નહીં, બે નહીં, પરંતુ અધધ કહી શકાય તેવો પાંત્રીસ અને ગાલ પર બે તમાચા મારી કુલ સાડત્રીસ તમાચા અને ચીમટા ભર્યા હતા. જે સીસીટીવીના આધારે વાલી દ્વારા કાપોદ્રા પોલીસ મથકમાં શિક્ષિકા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાતા કાપોદ્રા પોલીસે શિક્ષિકાની ધરપકડ કરી છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પૂણાના કારગિલ ચોકની સાધના નિકેતન સ્કૂલમાં જુનિયર કેજીમાં ભણતી બાળકીને શિક્ષિકાએ અધધધ કહી શકાય તેવા પાંત્રીસ વખત થપ્પડ માર્યાનો વાલી આક્ષેપ કર્યો છે. બાળકીના પિતા માતાએ ફરિયાદ કરતા જણાવ્યું છે કે બાળકી જ્યારે શાળાએથી ઘરે આવી ત્યારે યુનિફોર્મ બદલાવતી વખતે તેના શરીર પર ઈજાના નિશાન દેખાયા હતા. ત્યારબાદ માતા પિતાએ તેને પૂછતા બાળકીએ કહ્યું હતું કે ટીચરે માર્યું છે. આ શરમજનક ઘટના શાળાના સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ હતી, તેમાં શિક્ષિકા વિદ્યાર્થીનીને મારતી હોય તેવું દેખાઈ રહ્યું છે. આ ઘટનાના સીસીટીવી વાયરલ થઈ જતા શહેરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. માસૂમ ત્રણ વર્ષની માત્ર બાળકી જોડે આચરવામાં આવેલા બર્બરતાને લઈને શાળાના મહિલા શિક્ષિકા સામે પણ લોકો ચારો તરફથી ફિટકાર વરસાવ્યો હતો. જોકે આ ઘટના લઈને કાપોદ્રા પોલીસ મથકમાં વાલી દ્વારા ફરિયાદ કરાતા તાત્કાલિક તપાસ હાથ ધરી કાપોદ્રા પોલીસે શિક્ષિકાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.